ગબ્બરમાં ને સ્વામીનારાયણ અથવા કોઈ પણ સાધુમાં ગબ્બરમાં ને સાધુમાં ફેર ન પડે, કેવી મોટી હાસ છે સંસ્કૃતિનો. સાધુ પ્રિય સ્વામી, દર્શન દર્શન પ્રિય સ્વામી, વિજય પ્રકાશ સ્વામી અને જે કે સ્વામી નામની આ ટોળકી છે. એણે એ અટકી જવું જોઈએ ને કે ભાઈ આપણા સંપ્રદાયમાં આવું હવે ન થાય, એ વ્યવસ્થા. આને જે સજા થાય છે, માની લો કે દસ વર્ષની સજા પડે તો ક્યાં ફરક, એ તો પાછો પાપી આવશે તો પાછું કરશે, તમે સમજી લ્યો. એને ફાંસી આપવાથી પણ મેં કીધું એમ એ તો વ્યક્તિને ફાંસી છે, વિચારને ક્યાં? તો સવાલ તો વિચારનો છે. તમને વિચાર ને વિકાર આ બે જન્મે ને એટલે સંસ્કૃતિનો નાશ પામે. એટલે પચાસ કરોડ રૂપિયા એને નાખ્યા બી ખરા, હાલ્યો પચાસ કરોડ મારા, અરે પચાસ લાખ, હવે પચાસ લાખ નાખ્યા, ગુરુકુલ બનાવવાનું છે, ગૌશાળા બનાવવાની છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છે, vadtal મંદિરની વાતો કરે છે, નરોતમ સ્વામી હારે ફોનમાં વાત કરતો હોવાની વાતે ચાલી રહી છે, બધું જ છે. રાજકોટના વેપારીઓ સાથે ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી આ સાધુ ગેંગે કરી. શબ્દ વાપરવો પડે છે એ કેવું કહેવાય? સાધુનો તો સંઘ હોય, ગેંગ હોય, આ તો સંઘ નથી, ગેંગ થઈ. અને હવે તો એ બધા દુબઈ ભાગી ગયા છે, ત્યાં પાછા જીન્સ બીન્સ પહેરી લીધા અને દુનિયાભરની ખરાબી અત્યારે અજમાવા માંડ્યા છે, પરમાટી ખાવા માંડ્યા છે, પરસ્ત્રી ગમન કરવા માંડ્યા છે, દુનિયાભરની ખરાબી ટૂંકમાં એણે સ્વીકારી લીધી છે. અને એ હવે આવે કે ના આવે, પૈસા આવે કે ના આવે, જે લોકો આ સંપ્રદાય લઈને બેઠા છે એણે ધ્યાન રાખવું પડશે, નહીં તો થશે એવું કે કોઈ એક કેરી બગડવાથી આખું ડાલું જેમ ફેંકી દેવું પડશે એમ સમાજ તમને ફેંકી દેશે. એકાદ બે કિસ્સા વિવાદમાં આવે ને એને કારણે આખે આખો સંપ્રદાય બદનામ થાય છે, જ્યારે કે આખો સંપ્રદાય એ બદનામી થવાને લાયક નથી, બલકે ઉપકારી છે.
હમ હમ
ઝૂકી પડે છે ગરદનો અમારે, તમારો હાર પહેરો અમારે માથું ઝુકાવવું ને, ઝૂકી પડે છે ગરદનો અમારી આ પુષ્પતણા ભારથી. હવે ન કરો મહેરબાની મહેરબાન પર, તમે આ મહેરબાની કરો જ ના, કારણ કે મહેરબાન તો અમે છીએ.
થોડા દિવસ બાદ ફરી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સાથે જોડાયેલો એક વિવાદ બહાર આવ્યો છે અને જમીન કૌભાંડને લઈને એ વિવાદ છે. આજ સુધી આપણે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા સાધુઓનો જે છેડતીના આરોપ લાગેલા છે, પરંતુ હવે જે આ પ્રકારના આરોપો લાગી રહ્યા છે અને ખાસ કરીને આપણે જોઈએ તો સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય છે તે આ પ્રકારના કૃત્ય નથી કરતું, પરંતુ અમુક સંતો છે તેના કારણે હાલ તો જે આ સ્વામિનારાયણ સંપ્રદાય છે તેના પર અત્યારે લોકો જે છે તે આંગળી ચીંધી રહ્યા છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે તેના પર અગાઉ છેડતીના આરોપ પણ લાગેલા છે અમુક સાધુઓ, અને ખાસ કરીને આપણે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત નથી કરતા, પરંતુ અમુક સાધુઓ છે તે આ પ્રકારના કૃત્ય કરી રહ્યા છે, દુષ્કૃત્ય કરી રહ્યા છે અને હવે જમીન કૌભાંડમાં પણ અમુક સાધુઓનું નામ આવ્યું છે. એક બાજુ આપણે જોઈએ તો જે ગુજરાતમાં અત્યારે પૂરની સ્થિતિ સર્જાણી હતી તેમાં વડોદરામાં ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ મદદ કરી તેના તેને તેવા દ્રશ્યો પણ આપણે જોયા અને એક બાજુ આ પ્રકારના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ. સર, શું કહેશો આને લઈને?
જુઓ, ડાલામાં એક કેરી ખરાબ થઈ ગઈ હોય ને તો જેને આખા ડાલાની ચિંતા હોય એણે એક કેરી ચાંદીવાળી ફેંકી દેવી જોઈએ.
હમ હમ
પહેલી વાત, એમાં જરાય સે શરમ રાખવી જોઈએ નહીં, કારણ કે કાળનો કાટ તો દરેકને લાગે.
નહીં. હમ હમ
આપણે કહીએ સોનાના સોનાને લાગે નહીં કાટ, પણ આ સોના જેવી ધરતી, સોના જેવી ઇજ્જત, સોના જેવી નૈતિકતા, સોના જેવી માનવતા, એને જો કાટ લાગી જતો હોય તો ધાતુ ક્યાં ચીજ હોતી હે.
નહીં કાટ.
તો સ્વામિનારાયણ સંપ્રદાય મોટા ભાગે જ્યારે એકાદ બે કિસ્સા વિવાદમાં આવે ને એને કારણે આખે આખો સંપ્રદાય બદનામ થાય છે.
હમ
જ્યારે કે આખો સંપ્રદાય એ બદનામી થવાને લાયક નથી, બલકે ઉપકારી છે.
હમ હા
તમે જુઓ, પૂરગ્રસ્ત કોઈ ભૂકંપ આવે યા આવી કોઈ કુદરતી વિપદા આવે, સૌથી પહેલી માનવતાની અગર કોઈ કલેક્ટર તંત્ર જેવાને પણ જો કોઈની અપેક્ષા હોય તો એ સ્વામિનારાયણ સંપ્રદાય જેવી સંસ્થાઓની હોય છે.
હા હમ હમ હા, સ્વામિનારાયણ સંપ્રદાય. હમ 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 હમ
લાખોની સંખ્યામાં ફૂડ પેકેટ મોકલીને ઇમરજન્સીથી વ્યવસ્થા એ કરાવી શકતા હોય છે.
હમ
એના સ્વયંસેવકોને કામે વળગાડે તો બાકીની ગંદકી સાફ કરાવી દે, પાણી ઓસરી ગયા હોય તો માણસને મદદ કરે, રેસ્ક્યુ કરવામાં ખપ લાગે, એની ઘર વખરી બચાવે, ન હોય તો વસાવી દે.
હમ હમ હમ
તો આટલું ઉત્તમ એનું કામ તો છે જ. એક તરફ તમે ધર્મની ધજા ફરકાવો છો અને બીજી કોર અધર્મની આવી પરાકાષ્ઠા સર્જાતી હોય, ત્યારે આપણે મેં શરૂઆતમાં કીધું તેમ કે સ્વામિનારાયણ સંપ્રદાયે આવા જે કોઈ લોકો છે એને પહેલાં તો ટોપલીમાંથી બહાર કાઢવામાં જરાય છોછ રાખવો જોઈએ નહીં.
હમ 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 હમ
અત્યારે તમને કહું, જેની આપણે ચર્ચા કરીએ છીએ એ ચાર પાંચ ટોળકી છે.
હમ હા,
વડતાલના સ્વામિનારાયણ મંદિરના સંત હોવાનું એણે કીધું છે, દાવો કર્યો છે.
કીધું છે. હમ
હાલાકી સત્ય વાત એ છે કે એને કાઢી મૂકવામાં આવ્યા હતા.
હમ
એ સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાદીમાં અત્યારે મંદિરમાં છે નહીં, એને કાઢી મૂકવામાં આવ્યા હતા.
હમ
પણ હવે આપણા ગુજરાતમાં નકલી પોલીસ જો પકડાતી હોય, નકલી કલેક્ટર કે ડેપ્યુટી કે નકલી નકલી ટોલ નાકું કે નકલી પીએમઓ અને સીએમઓ જો પકડાતા હોય, તો હવે સાધુ પકડાય એમાં તો ક્યાં પ્રશ્ન જ આવે છે.
હમ હમ ટોલ નાકા. હમ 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 તો પેલા તો ક્યાં નવાઈ છે. હમ
પણ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી લખી છે અને શિક્ષાપત્રીમાં દુનિયાભરની આચાર સંહિતા છે.
હમ
શિક્ષાપત્રી છે એ ધર્મ સંહિતા છે.
હમ હા
શિક્ષાપત્રી એમાં કેટલાય એમાં નિયમો ટાંક્યા છે કે સાધુ ચરિત વ્યક્તિએ કેમ જીવવું, મોહ માયાથી પર રહીને કેમ રહેવું, આ બધું જ એમાં છે.
હમ હમ હમ
હવે તમે ને હું વિચાર કરો, જેની આપણે કૌભાંડોની વાત કરીએ છીએ, ભૂમાફિયા જેવી વાત છે, અત્યારની જે વાત છે તો રાજકોટના વેપારીઓ સાથે ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી આ સાધુ ગેંગે કરી.
હા હા હમ હા હમ હમ હા હમ હોય.
શબ્દ વાપરવો પડે છે એ કેવો કહેવાય? સાધુનો તો સંઘ હોય, ગેંગ હોય, આ તો સંઘ નથી, ગેંગ થઈ. અને એક ખાલી રાજકોટના વેપારીઓને નહીં, આ સાધુની તથાકથિત સાધુની ગેંગે અનેક લોકોને, એની એક ટોળકી છે, એના એક કમિટેડ એના ભગત છે જે વડતાલ ગાદીમાં બેસતા હોવાનું કે છે, એનો દાવો છે. પછી કેટલાક ખેડૂતો પણ એના છે, કેટલાક એસ્ટેટ બ્રોકર્સ, જમીન મકાનનો ધંધો કરનારા એ પણ એની ટોળકીના સદસ્યો છે.
હમ
હવે આ બધાની મોડસ ઓપરેન્ડી એક કોમન છે કે કોઈ પણ માલેતુદાર લોકોને એક વાયા મીડિયા વાત પહોંચાડે કે ભાઈ સ્વામિનારાયણના સંતો જે છે ધારો કે એને અહીંયા પાંચસો સાતસો વીઘામાં એક કુમાર છાત્રાલય બનાવવાનું છે અને એક ગુરુકુલ બનાવવાનું છે, ગૌશાળા બનાવવાની છે, મંદિર બનાવવાનું છે વગેરે વગેરે. એટલા માટે થઈને એને જમીન જોઈએ છે. જમીન તો છે, આ રહી જમીન અહીંયા છે, નક્કી થઈ ગયું, પણ સંતો જો ડાયરેક્ટ લેવા જાય તો જમીનના ભાવ ઓલા લોકો હોય પાંચ તો પંદર લાખ કે વીઘાના. શું કામ? એને ખબર છે કે સ્વામિનારાયણ સંપ્રદાયને મંદિર બાંધવું છે એટલે આપણે બને એટલો વધુ નફો લઈ લઈએ, એટલે એ પાંચ લાખની જમીનના દસ લાખ કહેશે. આ મોડસ ઓપરેન્ડી છે, આ એક ટોળકીની ચાલ છે એ કહું છું. તથાકથિત સંતો એના શેર બ્રોકર ઓલા જે જમીન મકાનના હોય એ બ્રોકર્સને એમ કહે કે પૈસાદારને જાય તમે એમ કહો કે સાધુ સંતોને અહીંયા ગુરુકુલ કે ગૌશાળા બનાવવી છે, પણ એ ડાયરેક્ટ લેવા જાય તો પૈસા વધુ થાય, એટલે કામ કરો તમે અત્યારે એ જમીન ખરીદી લ્યો, તમે જમીન લઈ લ્યો, તમને પંદર જ દિવસમાં તમે જેટલા પૈસાની જમીન લીધી છે તમે અત્યારે સાટાખત કરાવી લ્યો, પૈસા આપીને સાટાખત કરાવી લ્યો. એટલે હું કે આ જમીન કમસે કમ તમારી તો થઈ ગઈ, એટલે કે જે પૈસા રોકે છે એની. અને એને એમ કહે છે કે સાટાખત કરાવી લ્યો એટલે શું થાય કે અમારે જમીનનો કબજો લેવો તો લઈ શકીએ પછીથી, એ ખેડૂતનો દાવો ન રહે, કારણ કે એને તો વેચી નાખી છે. હવે એ જમીનનો અમે ફેન્સિંગ બેન્સિંગ કરી લઈએ અને બધું ખેલ કરીએ તો તમને પંદર જ દિવસમાં vadtal સ્વામિનારાયણ મંદિરથી તમે રોકેલા પૈસા પાછા આપી દેશું, અમારે જોતા નથી. પણ અમે ડાયરેક્ટ જમીન લેવા જઈએ તો એ અમને વધુ પૈસા કે એના કરતાં તમે આવી રીતે વ્યવસ્થા કરો, ખાલી તમારે પંદર દિવસ પૈસા રોકાવાના જ છે અને એના બદલામાં શું મળવાનું છે એ તમને કહું. એના બદલામાં જેટલા વીઘા જમીન એ વીઘે એક એક લાખ લેખે તમને રૂપિયા આપવાના થાય છે. એટલે કે અત્યારે જે કૌભાંડની આપણે ચર્ચા કરીએ છીએ, માધવપ્રિય સ્વામી, દર્શન દર્શન પ્રિય સ્વામી, વિજય પ્રકાશ સ્વામી અને જે કે સ્વામી નામની આ ટોળકી છે. એણે રાજકોટના વેપારીઓને પણ આ જ મોડસ ઓપરેન્ડીથી બધી વાત કરી કે ભાઈ તમે અત્યારે પૈસા રોકો, પાંચસો વીઘા, પાંચસો ને ચૌદ વીઘા, પણ પાંચસો વીઘા જમીન આપણે જોઈએ છે તો તમને એક વીઘે એક લાખ લેખે પાંચસો કરોડ, પાંચસો વીઘા જમીનના પાંચ કરોડ રૂપિયા મળશે. ખાલી પંદર વીસ દિવસ તમારે અમુક રકમ રોકવાની છે. એ રકમ કેટલી છે? બે ત્રણ કરોડ. તમે આની આ લોકોને પૈસા આપી દો, જમીનવાળાને સાટાખત તમારે નામે કરાવી લ્યો, ત્રણ કરોડ રૂપિયા એને આપી દો, પંદર દિવસમાં અમે તમને ત્રણ કરોડ પાછા આપી, સાટાખત છે એને દસ્તાવેજ અમારા નામે કરાવી લેશું. વાત પૂરી. તો આ બધા વેપારીઓને એમ લાગે કે એક તો પહેલી વાત તો એ સ્વામિનારાયણના ભગવા લુગડા ઉપર તો આપણને હંમેશા પેલા શ્રદ્ધા રહેલી જ છે, એટલે પેલી વાત તો એ. બીજું, ટોળકી હોશિયાર જ હોય ને, એને જ્યારે આવડા મોટા ખેલ નાખવા હોય તો એમાં એણે કોઈ કચાશ રાખી જ ન હોય. તમારા ને મારા એટલે કે સામાન્ય માણસના મનમાં જે પ્રશ્ન ઉદ્ભવવાનો હોય એ તો અભ્યાસ એણે પહેલા કરી લીધો હોય ને. તમે જુઓ ચોર કેવા હોય છે, તમને ને મને આપણા ઘરમાં કોઈ ચીજ વસ્તુ જડે કે ન જડે, ચોરને જડી જાય તો એ કે એને કહે ને ચોરને ચા રાખ્યું હોય, એમ આ ચાલાક ટોળકી હોય ને બધી ખબર હોય. એટલે આ આવી અજમાવી ટ્રીક અને વેપારીએ ત્રણ કરોડ રૂપિયા રોકે રોકે પછી આ અત્યારે જે આપણે જેની ચર્ચા કરી છે એમાં તો બુદ્ધિપૂર્વકનો ઓર ખેલ થયો છે. આ વેપારીઓએ પણ એની પણ કસોટી કરી કે સ્વામીજી એક કામ કરો, તમે ત્રણ કરોડ રૂપિયા રોકવાની વાત કરો છો, પણ અમારી પાસે ત્રણ કરોડ નથી, અઢી કરોડ છે, પચાસ લાખ તમે નાખો ક્યાંકથી તો થાય, અમારે બધું અમે ભેળું કર્યું, અઢી કરોડથી આગળ થશે નહીં. તો ઓલા તો ખબર જ હતી કે આ ત્રણ કરોડ એ ખાઈ જ જવાના છે ને, એટલે પચાસ કરોડ રૂપિયા એને નાખ્યા બી ખરા. આલ્યો પચાસ કરોડ મારા, અરે પચાસ લાખ. હવે પચાસ લાખ નાખ્યા, ગુરુકુલ બનાવવાનું છે, ગૌશાળા બનાવવાની છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છે, vadtal મંદિરની વાતો કરે છે, નરોતમ સ્વામી હારે ફોનમાં વાત કરતો હોવાની વાતે ચાલી રહી છે, બધું જ છે. તો બધું જ હોવાથી જે તે લોકોને શ્રદ્ધા તો બેસી જ જાય કે ભાઈ હવે આમાં કંઈ ખોટું નથી, પચાસ લાખ પોતે પણ નાખે છે, જો ખાઈ જ જવાનો હોય તો એ પચાસ લાખ નાખે નહીં ને. આવી બધી બાબતો કરી અને આઈના વેપારીને સાડા ત્રણ કરોડમાં ઉતાર્યા. એવી રીતે સુરતમાં, અમદાવાદમાં અને બીજે અનેક જગ્યાએ અનેક લોકોને. અને આમાંય તમે જુઓ, મોટા ભાગના જે છેતરાણા છે એ પોલીસ વિભાગ છે. તમે જુઓ, શિકાર કરવાની કળા પણ જુઓ કે પોલીસના પૈસા જે છે અનએકાઉન્ટેબલ છે, એટલે કે સીએ બીએને કીધા વગરના કે ટૂંકમાં ઇન્કમ ટેક્સ વાળાને બતાવી ન શકાય એવી તો એની આવક છે. આમાં એક ગુનો ગુનો બે છે, પણ આ લોકોને જેણે શિકાર બનાવ્યા છે. અને બીજું કે એ પીએસઆઈ કે પીઆઈ કક્ષાના લોકો પાસેથી પૈસા લીધા હોય ને બીજી જગ્યાએ કે તો લોકોને શ્રદ્ધાએ બેસે ને કે ફલાણા ફલાણા પીઆઈ આમાં પૈસા રોક્યા છે, તો પીઆઈ ક્યારે રોકે? એટલે આવી એક મોડસ ઓપરેન્ડીથી આ બધું થઈ રહ્યું છે. અને આ કૌભાંડમાં હવે તો એ બધા દુબઈ ભાગી ગયા છે, ત્યાં પાછા જીન્સ બીન્સ પહેરી લીધા અને દુનિયાભરની ખરાબી અત્યારે એ અજમાવા માંડ્યા છે, પરમાટી ખાવા માંડ્યા છે, પરસ્ત્રી ગમન કરવા માંડ્યા છે, દુનિયાભરની ખરાબી ટૂંકમાં એણે સ્વીકારી લીધી છે. અને એ હવે આવે કે ના આવે, પૈસા આવે કે ના આવે, ગુજસી કોર્ટ હેઠળ જો આમાં કેસ નોંધવામાં આવે, ખરેખર તો એવું છે કે આજે રાજકોટના છે, બે ચાર બીજા આવા કેસ છે, આઠ નવ કેસ છે, આ ત્રણ ચાર સાધુ છે, એમાંના કેટલાક ઉપર તો મર્ડરની એટલે હત્યાની કોશિશના પણ કેસ છે, છેડતીના કેસ છે, ખંડણીના કેસ છે, જમીન ખાઈ જવાના કેસ છે. એટલે આ તો આ તો ગેંગ જ, આપણે જે શબ્દ વાપરીએ છીએ સ્વામિનારાયણ સાધુની ગેંગ, એવો જ એનો કારનામા છે. તો આ પ્રકારની ઓર્ગેનાઇઝ આ ક્રાઇમ છે, એ ક્રાઇમ ભવિષ્યમાં બીજા બધાનો સત્યાનાશ ઓર ન કરી શકે, કારણ કે ટુંડે ટુંડે મતિર ભિન્ના. અહીંયા આપણે ચર્ચા કરીએ, આપણે ભલે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ કહીએ છીએ, પણ આપણને ખરેખર બાજુમાં શું છે એ ખબર નથી હોતી. એ બીજે જઈને આવો ખેલ નાખે તો બીજા બિચારા હેરાન થશે. એટલે આમાં રાજ્ય સરકારે અત્યંત ગંભીરતાપૂર્વક આને લઈ અને ગુસ્સી કોર્ટ હેઠળ આનો કેસ કરવો જોઈએ અને ગમે તે રીતે રેડ કોર્ટ નોટિસ બોટિસ બહાર પાડીને એ આવે ત્યારે પકડીને પાંચ દસ વર્ષ જેલમાં પૂરો, તો બીજા કોઈ આવું કરતા અટકે અને બીજા આમાંથી છેતરાતા અટકે.
હમ
જી,
હમ સર, દર થોડા દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓને લઈને કૌભાંડો બહાર આવે છે. આપણે જે રીતે વાત કરી કે જે પૂરગ્રસ્ત વિસ્તારો છે તે તે પ્રકારની સેવાઓ પણ કરતા રહે છે, પરંતુ આ પ્રકારની વાતો જે છે હાઇલાઇટ થઈ રહી છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો અમુક સંતો જે છે, અમુક લોકો જે છે જે સાધુના વેશમાં આ રીતે છેતરી રહ્યા છે. તો સર, આને આને લઈને કઈ રીતે જાગૃતિ ફેલવી શકાય? સંતોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ, લોકોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ?
પહેલાં તો ધ્યાન રાખવું જોઈએ સંતોએ, જે લોકો આ સંપ્રદાય લઈને બેઠા છે એણે ધ્યાન રાખવું પડશે, નહીં તો થશે એવું કે કોઈ એક કેરી બગડવાથી આખું ડાલું જેમ ફેંકી દેવું પડશે એમ સમાજ તમને ફેંકી દેશે.
હમ હમ હમ
જુઓ, જનતાનો એક વ્યવસ્થા હોય છે, તમને કહું, સહન શક્તિની એક મર્યાદા હોય છે અને મર્યાદાની બહાર સહન શક્તિ થાય ને એટલે એ ઈરાકના ગદ્દાફીને પણ નાળચા, એના ગટરના નાળચામાંથી બહાર કાઢીને એની ને એની સોનાની રિવોલ્વરથી ઠામ મારી નાખે.
હમ
એ જ શેખ હસીના જેનું ત્રીસ વર્ષથી અતૂટ શાસન હતું, લશ્કરશાહી કે તાનાશાહીની ચરમસીમા હતી, એ શેખ હસીનાએ જીવ બચાવીને ભાગી જવું પડ્યું ને ભારતના શરણે આવવું પડ્યું. અત્યારે સત્તા ગુમાવી દેવી પડી. સદ્દામ હુસેનમાં જેના જેની સામે છીક ખાવી અપરાધ હતો, પ્રજાએ વિફરીને અમેરિકાએ વિફરીને દુનિયાભરનું રાજકારણ આવ્યું, એને ફાંસીએ ટાંગી દેવામાં આવ્યો. તો કહેવાનું તાત્પર્ય એ છે કે જે સંપ્રદાય, અત્યારે આપણે ભલે સ્વામિનારાયણ સંપ્રદાયની ચર્ચા કરીએ, પણ સંપ્રદાય માત્રમાં આ પ્રકારની બધી ઘણી બધી આવી વિપદાઓ આવી છે.
હા
એક અત્યારે બીજું પણ તમને ચાલે છે, અમદાવાદમાં સરખેજમાં ભારતીય આશ્રમ જે છે, તો એ ભારત, હા, ઋષિભૂત, ત્યાં હવે તમે જુઓ કે એણે પણ બાઉન્સરોને રાખીને ગાદી ઉપર કબજો કરી લીધો અને પચાસ કરોડની જમીન છે.
હા હા ઋષિ ભારતી બાબા. હમ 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 કબજો કરી લીધો. હમ હા,
અને આ કંઈ આ છાજે ભલા માણસ ક્યાંથી આપણો મેળ પડે? નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા સંતોને સંતપણા નથી મફતમાં મળતા. કાયા કુરબાન થઈ જાય. તમે દધીચી ઋષિને જુઓ, પાંડવોને લડવું ત્યારે પોતાના હાડકાં ગાળીને કહી દે આના શસ્ત્ર બનાવો, તમે પરમાત્માની સામે લડી શકશો.
હાડકા આપી દીધા. હમ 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 હમ
એવી સાધક મૂર્તિ ક્યાં ભલા માણસ? સંત કેવા હોય? સંતને વળી વૈરાગ્ય જ હોય, એનું આભૂષણ છે વૈરાગ્ય. તો સંતને વળી આ બધો સામ દામ શેનું હોય, માયા મોહ શેનું હોય? ગુરુકુળ અત્યારે તમે બાબા રામદેવ આપણે જાણીએ છીએ, એનું એકાઉન્ટ પણ પોતાનું નથી ને એના ખાતામાં એક રૂપિયો નથી. એ ગાર કરેલા ઓટા ઉપર આજની તારીખે ચટાઈ પાથરીને સૂઈ જાય છે. સામ્રાજ્ય વિશાળ છે, એમાં કોઈ શંકા નથી, બલકે મલ્ટીનેશનલ કંપનીને આંટી મારે એવું છે. પણ તમે જુઓ એનો ચહેરો, તમે એ હસી શકે છે બાળકની જેમ, હજી આટલી ટેન્શન વચાળે પણ, જ્યારે કે મલ્ટીનેશનલ કંપનીઓ એની વિરુદ્ધમાં જઈને દુનિયાભરના કોર્ટ કબાડા કરીને એને નીચો પાડવાની કોશિશ કરી રહ્યા છે બાપુને, જેના યોગના કારણે વિશ્વએ ભારતની ધરોહર યુનોએ સ્વીકારી અને કીધું કે યોગ જે છે એનો દિવસ આપણે મનાવીએ છીએ. તો આવડી મોટી હસ્તીને પણ ભલે દુનિયાભરના વિટંબણાઓ તો આવી, પણ તમે જુઓ એ માણસે શું, એટલે પૂજ્ય બાપુ રામદેવ બાપુનું, હું બીજા કોઈ ચરિત્રની વાત નથી કરતો, હું અત્યારની સીધી સ્થિતિસ્થાપક વાત કરું છું કે એ વ્યક્તિના નામે બેંકમાં ખાતું નથી ને એક રૂપિયો નથી. સામ્રાજ્ય તો ત્રીસ ચાલીસ પચાસ હજાર કરોડનું છે, પણ એના નામે કશું નથી. એટલે તમે જુઓ આવડું મોટું સામ્રાજ્ય, આપણે એક સામાન્ય નોકરી કરીએ છીએ તો આપણને ફુરસત નથી, આપણે લોકોને કહેતા ફરતા હોઈએ છીએ કે ભાઈ મને મળવું હોય તો અડધી કલાક માંડ મળી શકાય. હવે અવડું મોટું સામ્રાજ્ય છતાં એ યોગે કરી શકે છે, ફંક્શનમાં જઈ શકે છે, બીજા બધા જે ઓલા ટીવીના શોઝ આવે છે એમાં પણ એ આવી શકે છે, હસી મજાક કરી શકે છે.
હા, એમાં
તો એ કંઈ કમ નથી સાહેબ. એનો અર્થ એમ છે કે સાધુ ચરિત જીવન જીવવું જોઈએ. તમે પાણીમાં આંગળી નાખો, આંગળી તેલવાળી કરીને કાઢી લ્યો અને તમને કાંઈ પાણી અટકે નહીં, એવી રીતે તમારે જીવન જીવવું જોઈએ. એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યાં પણ છે અથવા તો જે પણ સંપ્રદાયમાં છે એ લોકોએ થોડીક આવી વ્યવસ્થા કરવી જોઈએ. નહીં તો શું થશે, તમને ઇન્ડિવિજ્યુઅલ તો તમને જે નુકસાન થાય તે, પણ આપણી સંસ્કૃતિને બહુ મોટું નુકસાન થાય છે. કારણ કે લોકો પછી છે ને, મેં કીધું ને, એ સંસ્કૃતિ ઉપરનો દાગ છે કે બેટા છાનો રહી જાય, પછી ઓલા ગબ્બરસિંહે કે ને બેટા કે ને કે માં કહેંગી કે બેટા સો જા વરના ગબ્બર આયેગા.
રાજા.
તો ગબ્બરમાં ને સ્વામીનારાયણ અથવા કોઈ પણ સાધુમાં, ગબ્બરમાં ને સાધુમાં ફેર ન પડે, કેવી મોટી હાસ છે સંસ્કૃતિનો. એટલે તમને કહું છું કે તમામ સંપ્રદાયોએ એક મહામંથન કરે છૂટકો છે. જુઓ, વાક છટા સારી હોય ને, બોલવાની કળા આવડત હોય એટલે તમે મહાન નથી થઈ જતા. કોઈની માં કોઈ દિવસ રૂપાળી હોય, તમે સાંભળ્યું માને કોઈએ કદરૂપી કીધી છે? ગમે તેવી માં કેટલી મમતાળું લાગે છે. એમ જે સત્ય નિષ્ઠાવાળો માણસ હોય એના શબ્દોમાં ફેર હોઈ શકે, વાક્ય રચના જે છે એ તમને સમોહિત ન કરી શકે એવું બને, ખરબચડી વાતો હોય એવું બને, પણ જે પરમ સત્ય છે એ તો છે જ. સુદામાને ક્યાંય કરતા ક્યાંય ચોપાઈથી માંડીને બીજે અલંકૃત ભાષા વાપરવાની જરૂર જ નથી, શબરીને અલંકૃત ભાષા વાપરવાની જરૂર નથી. એ તો કે મારા રામને કે ભાઈ તને ખાટા બોર ન લાગે એટલે મેં ચાખ્યા છે ને રામે ખાઈ જવું પડે, એ મમતાની વાતો છે. તો સંતો મહંતોએ જેટલા સંપ્રદાયોમાં આ પ્રકારના અનેક પ્રકારના સડા ઘૂસી ગયા છે, પરસ્ત્રી ગમનથી માંડીને પરમાટી ખાવાથી માંડીને સંસ્કૃતિની વિભુક્ત થઈને જીવવાથી માંડીને મોહ માયાથી માંડીને અનેક પ્રકારની પ્રસિદ્ધિનો પણ તમને ભયંકર મોહ છે. એ બધા મોહથી તમે છૂટી અને તમે એના માટે થઈને સંતોએ મેં કીધું ને પહેલ પહેલ કરવી પડશે, એના ટેસ્ટ લેવા જોઈએ અને અમુક પ્રકારના ટેસ્ટ લીધા પછી જેમ તમને સૈન્યથી માંડીને બધામાં ભરતી કરવામાં આવે છે એવી રીતે આ ટેસ્ટ કર્યા પછી જે અમુક અંશે એબીપી બી જે છે પ્રમુખ સ્વામીનું baps, એમાં અમુક જગ્યાએ આવું છે કે અમુક પ્રકારની ટેસ્ટ લેવામાં આવે છે.
હા. હમ. હમ. હમ.
બાકી સીધી ભરતી જેને કહેવાય લેટરલી હમણાં જે આવેલું હતું એમ સીધી ભરતી થાય છે, એનો આ પ્રોબ્લેમ છે.
હમ.
સાધુની પણ કસોટી કરવી જોઈએ.
હમ. સર, અંતિમ સવાલ છે કે સર, આ અત્યારે જો જે ઘટના બની છે ને તે જો ગુનો સાબિત થયો તો કે કયા પ્રકારની સજા કરવી જોઈએ જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારના ગુનાઓ ન બને, આ પ્રકારની લોકો સાથે છેતરપિંડી ન થાય? સર, આ ગુનો સાબિત થયો તો કે પ્રકારની સજા થવી જોઈએ?
જુઓ મિત્ર, એને જે સજા થાય તે, હું બસ આ જ મોટો આ પિંક પોઈન્ટ છે.
હમ.
અત્યારે કલકત્તામાં રેપ થયો, બધા કે ફાંસી આપી દો. તમે યાર એક વ્યક્તિને ફાંસી આપશો, વિચારને કેમ ફાંસી આપશો? એ ફંદો ક્યાં છે જે વિચારને ફાંસી આપે? તો તમારે એટલે જેનામાં આ લાગુ પડે તે, જે સંપ્રદાયને લાગુ પડતું હોય તે, એને નક્કી કરવું જોઈએ કે અચ્છા આપણામાં એક આ પ્રકારનો દુર્ગુણ પણ આવ્યો તો ખરો ને, કે જમીન પચાવી પાડવાની વાત કરી છે, અથવા તો પરસ્ત્રી ગમન કર્યું છે, સંસ્કૃતિનો હાસ કર્યો છે, પૈસા ભેગા કર્યા છે, જમીન બીજી પચાવી લીધી છે, કંઈક છે માની લ્યો. તો જેનામાં જે દુર્ગુણ આવ્યો એ હવે એણે એ અટકી જવું જોઈએ ને કે ભાઈ આપણા સંપ્રદાયમાં આવું હવે ન થાય, એ વ્યવસ્થા, આને જે સજા થાય છે, માની લ્યો કે દસ વર્ષની સજા પડે તો ક્યાં ફરક, એ તો પાછો પાપી આવશે તો પાછું કરશે. તમે સમજી લ્યો. એને ફાંસી આપવાથી પણ મેં કીધું એમ એ તો વ્યક્તિને ફાંસી છે, વિચારને ક્યાં? તો સવાલ તો વિચારનો છે. તમને વિચાર અને વિકાર આ બે જન્મે ને એટલે સંસ્કૃતિનો નાશ પામે. તમારો વિચાર બગડે અને વિકાર જન્મે એટલે સંસ્કૃતિનો નાશ પામે. એ બંનેને શમન કરે એવું તમારી પાસે ક્યાંક સાંસ્કૃતિક દમન હોવું જોઈએ, આમાંથી ધડો લેવો જોઈએ. એને બદલે અત્યારે જેટલા તથાકથિત સંતો મહંતો છે એને પણ સાંજ પડે પાંચ જગ્યાએ ફંક્શનમાં હાર તોરા ન થાય તો એને પણ જામતું નથી, એ પ્રસિદ્ધિની ભૂખ થઈ. પછી એમાં બધાને હારે અછોવાના કરવા પડે. એને ખબર નથી હોતી કે તમને જે હાર પહેરાવે છે એ કંપનીના માણસે એની કંપનીના કર્મચારીઓનું શોષણ કર્યું છે, સરકારમાં ટેક્સ ભર્યો નથી, કાળા ધોળા કરીને કરોડો રૂપિયા કમાણા છે, તો તારો હાર મારે ન જોઈએ. આપણે અહીંયા ઘાયલ સાહેબ હતા, જવાહરલાલ નહેરુ એરપોર્ટ ઉપરથી નીચે ઉતર્યા અને ઘાયલને હાર પહેરાવા ગયા ત્યારે કીધું, ઘાયલ સાહેબે પોતે કીધું કે ઝૂકી પડે છે ગરદનો અમારી આ પુષ્પતણા હારથી, ઝૂકી પડે છે ગરદનો અમારે, તમારો હાર પહેર્યો અમારે માથું ઝુકાવવું ને, ઝૂકી પડે છે ગરદનો અમારી આ પુષ્પતણા ભારથી, હવે ન કરો મહેરબાની મહેરબાન પર. તમે આ મહેરબાની કરો જ ના, કારણ કે મહેરબાન તો અમે છીએ, અમારી પર હવે તમે મહેરબાની ન કરો ભાઈ સાહેબ. એના જેવી વાત જો કોઈ સંતો મહંતો કરે કે ભાઈ તમને પ્રસિદ્ધિનો કોઈ માણસ કહે કે બાપુ મારે તમારું સન્માન કરવું તો કેવું જોઈએ કે મારું રહેવા દો, અમારા ત્યાં જે છે ને માળી બહુ સારો છે અને દરેક આખે આખા પુષ્પની એ ચિંતા કરે છે, એક કળી પર કરમાવા દેતો નથી, માળીનું સન્માન કરો મારું આવી જશે. તમે અમારે ત્યાં ગૌશાળામાં ગાયને સાચવે છે, ગૌને વાછરડાને સાચવે છે, એ એનું તમે કરો, માલધારીનું સન્માન કરી લો, મારું આવી ગયું.
એવા સંતો હોવા જોઈએ જે સ્વામી સત્યનારાયણ મહારાજ જેવા કોઈક કોઈક રેર ઓફ the rare કેસમાં મળે છે. કારણ કે તમને ખબર પડી જાય કે હાથ પડે ત્રણ જણા હાર ન પહેરાવે તો મજા ના આવે, પછી હાર પહેરાવનારો ગમે તેવો હોય એટલે તમારે ગરદન ઝુકાવવી જ પડે. જ્યારે કે મહેરબાન તો તમે જુઓ, પણ તમારે અમારી મહેરબાની સ્વીકારવી પડે છે. આટલા માટે જે આવો ફેરફાર સંપ્રદાય કરે તો આ શુદ્ધિકરણ થઈ જાય અને આવા બનાવો ઓછા બને.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે તમે કોઈ પણ વ્યક્તિને સજા આપી શકો, પરંતુ એ વિચાર બદલે અને વિકાર જન્મે ત્યારે સંસ્કૃતિનો નાશ થતો હોય છે અને તે વિચાર અને વિકારને દબાવવામાં આવે તો સંસ્કૃતિ જે છે તે પરિતૃપ્ત થતી હોય છે.
હરિ ઓમ.
તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.